હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવવાની છે રેસીપી. તો આનું નામ તમને,
અને આ બહુ મોટું નંગ છે, તો બનાવવાની છે રેસીપી, તો કન્ટિન્યુ બન્યા રહો. આપણે પેલા છે ને કટિંગ કરવાનું છે ને આખે આખો રેસીપી બનાવી લેવાની છે કા
હા, તો આજે આપણે કટિંગ કરવા આવી ગયેલા છે કોળમાં, તો કટિંગ કરી નાખીએ. પહેલા તો મેં કીધું તો છે તમને વીડિયો પછી જણાવીશું એમ.
શું છે આ તો કહી દે, લાઈક કરી દે તો
પહેલા તો આપણે ધોઈ નાખવાને.
મસ્ત મજાનો. અને હવે પાડવાનું છે ભીંગડા. હા, ભીંગડા પાડવાનું છે ને?
હા, પહેલા તો આપણે ભીંગડા પાડી નાખવાના છે બધા.
ઓય બાપા, ભીંગડા તો આમ ભીંગડા તો એ ઉડવા જતી ને ભીંગડા જોતા નથી, મારે કિંમતી છે બહુ, દુનિયાના કિંમતી યાર ભીંગડા તો જોહે. ભીંગડાનું એક વસ્તુ બનાવવાનું છું, એક વસ્તુ બનાવીને તમારા સમક્ષ રજૂ કરી, હું બનાવીને જોયા જોયા રહેજો, ઓલા જોયા કરજો એમ કા કંઈક તો કે.
હા, એમ જોયા કરજો ને. આવી રીતના ભીંગડા પાડવાના છે ને. આના ભીંગડા બહુ કઠણ આવે, જામ બહુ કઠણ આવે.
અને બહુ ને બહુ કઠણ આવું હાસી વાત,
હા, ડિઝાઇન વાળા આવે ભીંગડા તે ને કાંટા વગરનું આવે. આ માછલી જ આવે આ પણ, અને કહેવાય આમ નામ આપી દઉં તમને હવે, કહેવાય કે પળખો, પળખો કહેવામાં આવે આને.
એટલે બહુ કડક છે, સાચી વાત,
ખાવામાં બહુ ઉત્તમ. આ
બહુ સારો.
હમ
એની લીધે ને આપણે જો અડધા પર ભીંગડા પડી જશે ને, હવે સોડા કરતા આપ તો બાકી છે. હવે બાકી આગળ બધા ભીંગડા પાડીને હમણાં છે ને કટિંગ કરીએ, એ તમને દેખાડી દઈએ. કટિંગ કરીને ડાયરેક્ટ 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 તપેલામાં કાંઈ ભીંગડા પણ એ મસ્ત હે, કઈ ઘટે નહીં યાર.
હા, તમને બધાને ભીંગડા રમવા થતા
મને કે
તમને તેને વિડીયો જોવા વાળા નહીં.
હા,
તો હાલો આપણે જો ભીંગડા પાડી નાખ્યા છે ને, મસ્ત મજાના ભીંગડા પડી જાય ને, કટિંગ કરવાનું શરૂ થઈ ગયું છે. તો જો આવી રીતનું કંઈક કટિંગ કરવાનું છે,
ઓહ કિંમતી વધી ગયું.
નાખવામાં આવે. <laughs> સાહેબ કટિંગ કરે છે આજમાં તો મસ્તી હારી કરાવે મને.
હાથો પાછ મેં કીધું ગયા ઘા થઈ ને મોડું થઈ ગયું કાજમાં અમારે, એટલે કા આ તો કપાય
નાખું કાંટો હવે કડક તો હોય કેવી અંબાર નથી
કેવા કાંટા તો આમ ડેન્જર કાંટા હે ભાઈ. મને આમ જો કોઈને કહેતા નો, અહીંયા અડી ગયો કાંટો, કાંટો વગી ગયો ઓ ભાઈ. મારું બેટું કાકર વાળું છે, આને પછી કાપો હું આ સાઈડ. લે લે,
હાલો
<laughs> આ છે ને ભાઈ પહેલો બહુ જાડો આવે કે એના કારણે પકડાય નહીં, કોળીમાં સામે નહીં, આવી રીતનું થાય.
ઈંડર વાળો બોલો, અંદર ઈંડર છે. હવે એમ નો ખેંચાય. એ નેનસુ ના બે દે તણે. આમાં એક કિંમતી વસ્તુ છે, દેખાડું. આ પીતું ફૂટે, આ બહુ કડવું હોય. આ શાકમાં તો આવું જ ન જાય, નકર ખાઈ જ નહીં. આમાં એક ડૂટી છે મોટી, બધા ડૂટી દેખાડી તમને. હાલો હા, પછી દેખાડીશું ને. તું કઈ
મને એને લાગે તમે એ મારો
જોઈએ તમે મારું બેટું લ્યો, એક વખત કપાવા લાગી તો કામ નહીં થાય ને તેમ નહીં થાય, એટલે હું ન કઈ કરું ભલા માણા.
હવે દરરોજ મારે સાઈન મોડું જ કરવું, વિડીયો ઉતારવામાં ના મદદ તો થાય આપણી.
લે વાહ
હમ લે
મેટ તો
એમાં કાંટો આવે એક મસ્ત મોટો જબર એવી નાખવાની હતી ને પેલા
ના ડૂટી કાઢવાની છે. એ કાંઈ મસ્ત મજાની ડૂટી થઈ ગઈ ગરીયો. તો આમાં નાની માછલી હોય ને, નાનો નાનો એને નાની ડૂટી હોય અને આ મોટું માછલી છે એટલે મોટી ડૂટી. તો આની પહેલો કહેવાય ને તો પહેલાની ડૂટી છે ને, આને છે ને ચાર બટકા કરવા દો, કેમ કે આ નકર સડશે નહીં, બહુ કડક આવે ને મોટી ડૂટી છે એટલે ખાવાની મજા આવવાની છે ધનજીને ને કૃષ્ણ એને. કા ધનજી? હા લે લે,
કેમ થાય?
કેમ એક કેટલી મજા આવી ગઈ, મજા આવી ગઈ. વાહ વાહ વાહ. હાલો તો કટિંગ શરૂ છે ભાઈ, બને રહેજો બધા.
તો મિત્રો આપણે જો કટિંગ કરીને લઈ આવ્યા ઘેરે ને હવે આપણે મીઠા પાણી ધોઈ નાખવાનું છે આને. તો ધોઈ નાખશું પેલા, તો પછી પછી આપણે રેસીપી બનાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણી રેસીપી ધોવાની થઈ ગઈ છે તૈયાર મીઠા પાણી, અને આજમાં આપણે સાદી રેસીપી બનાવવાની છે એટલે મસાલો કાંઈ તૈયાર નથી કર્યો.
રોટલા બનાવવાનું શરૂ છે. મારા બા બનાવે છે રોટલા ને અમે બનાવી છે બે જણા. બોલે તો રેસીપી તો આગળ એમ જો રોટલા રોટલા સડી જાય ને રેસીપી બની જાય કા, કાંઈ વાંધો નહીં. ચાલો તો રેસીપી બનાવી. એમ જો મસ્ત મજાની ધોવાઈને થઈ ગઈ છે કપલેટ ને કટિંગ આપણે જોરદાર કરી લીધું, કાંઈ વાંધો નહીં.
તો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ આપણે ફૂલ ગરમ નથી થવા દેવાનું હમણાં. તો આપણે મસાલો નાખવા માંડશું. તો મીઠું નાખ્યું પહેલાં, તો
તેલ ફૂલ ગરમ ન થાય ને તો રામરસ સરડે તો અમને મીઠું, પછી
પછી નાખ્યું આપણે ધાણા જીરું,
ધાણા જીરું ખાંડેલું તૈયાર, મસ્ત મજાનું જોરદાર.
આખું જીરું.
બહુ હાથ લે પણ <laughs> આ લે આખું જીરું નાખી દીધું છે, કાંઈ વાંધો નહીં.
તો આપણે ચિકન મસાલો અને આદુ લસણ પેસ્ટ એને નાખવાની સાદી રેસીપી છે એટલે.
એવું છે, કાંઈ વાંધો નહીં.
હા,
હાલો એ હું
તો આપણે લસણ વાળું મરચું નાખી દઈશું હવે.
બરોબર છે. અને બે કિલોને અઢીસો ગરમ છે હો, એટલે નાખવું તો જોઈએ જ તે બધું સમય કા. નામી જો પાણી હલાવો
થોડું પાણી નાખી દેવાનું છે.
જરૂરિયાત પ્રમાણે પાણી લાટની નામમાં શું લેવા ખબર છે? આ પાણી પાછું બળી જવા દેવાનું છે. પાણી બળી જાય ને ત્યાં સુધી આપણે સડવા દઈએ, પછી પાછા દેખાડીએ કા.
હા,
વાહ, મસ્ત મસ્ત કલર આવવા માંડ્યો ને. તો પછી કેવું ગ્રેવી,
ગ્રેવી બની ગઈ મસ્ત. ગ્રેવી. તો આપણે ડુંગળી, ટમેટો ને લીલું મરચું ને એવું ન નાખીએ.
સાચી વાત છે.
હા
હા હો, હાવ સાદી રેસીપી, સિમ્પલ અને સાદી, ગમે છે તમારાથી બની જાય. પહેલો હોય ને તો આવી રીતે બનાવજો કા.
હા. તો હવે આપણું ગ્રેવી મસ્ત બની ગયું છે, તો આપણે શાક નાખી દેવાનું છે.
વાહ, આપણે શું છે કે હથિયાર બરાબર નહોતા એટલે બહુ ફોડવા. આ ઈંડાળ હતો, ઈંડાળ તમને દેખાડી ન શકાય, બાકી ઈંડાળ
હા,
આવી રીતે હલાવવાનું છે. આવી ઘડી
થોડીક આપણે આમાં પાણી હોય ને બળી જાય તો આમ થોડુંક હલાવવાનું છે.
પાણી હોય બળી જાય ત્યાં સુધી હલાવવાનું.
બળી જાય. હા, બરફનું પાણી હોય ને બળી જાય.
ઓકે, તો બરફનું જ્યાં સુધી પાણી ન બળે ત્યાં સુધી એને પાકવા દેવાનું છે ને હલાવા રાખવાનું છે. એટલે આમને ઢાંકી બાકી નહીં દેવાનું, નકર પાછું ચોંટી જાય. એટલે છે ને આપણે હલાવતું રાખવાનું, પાણી બધા મેલી વયું જાય ને પરફેક્ટ બળી જાય, ચોખ્ખું મસ્ત મજાનું થઈ જાય અને પછી પાણી નાખવાનું થાય. પણ બિના રહેજો કા.
હા,
વાહ, એ જોરદાર હો.
તો મસ્ત મજાનું પાણી બળી ગયું છે. તો હવે આપણે નાખી દેવાનું છે એટલું પાણી.
હવે પાણી રસો કરવા માટે પાણી આપણે આવે ને એ નામવાનું, એટલે કે શાક શેડાવવા માટે થઈને એ અત્યારે લગન આપણે પાણી બરફ હતું એ બધું બળી ગયું ત્યાં સુધી રહેવા દીધું કા. એમ જ કે બા તમારે એક વખત રેસીપી બનાવવાની છે હો બા.
રેસીપી કારે બનાવી? મારે વહેલા છે.
જેસીબી ન બને તો જેસીબી બને લાગજો કાંઈ. <laughs> હા હો, એક વખત બનાવો. આમ જો ટીપણું કાપીને મોટું તપેલું બનાવો, પછી એમાં બનાવો.
તો આપણે એટલું પાણી નાખી દીધું છે ને હવે આપણે ઢાંકીને ચડવા દેવાનું છે.
એવું છે તો આમાં પાછો રસો રાખશો કે નહીં રાખશો કે દેખાડશો પછી રાખવાનો?
રસો રાખવાનો.
કાંઈ વાંધો નહીં. હાલો તો મસ્ત મજાનું છે ને આને ઢાંકી દઈએ હવે. હું કહો બા?
રોટલા બધા થાય રેસીપી ક્યારે કરવા જાય?
પણ તમારા છોકરાને વહુ બોલે તો આવડ્યા ન તમને કામ કરાવવા લાગે કઈ?
હા, ઊભી રહું, ઢાંકી દઉં.
બે ને અડધું અડધું થવાનું કામ કરવાનું કાંઈ. હાલો તો મારા મમ્મીને આ બે બનાવી શકો રેસીપી તમને એ જોવા મળશે. આપણે ઓર્ડર આપી દીધો છે આજથી, હવે જેદી બને ને તેથી તમે જોજો અને ગમે તેથી આવશે ખરો કા.
રેસીપી સડે છે ત્યાં સુધી મારે લાઈક ન કરી તો લાઈક કરી દેજો બધાય.
સબસ્ક્રાઈબ નહીં કરવું?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો.
વાહ મિત્રો, ફાઇનલી રોટલા જો બની જશે, મારા બા થઈ જશે ઊભા ને અહીંયા રસોઈ કેટલી બની છે એ જોઈ કા. ખાંડસી લેની લી
એ પણ
એ નેન્સુ બોલો માકડી. ઓ એ તો રોહો છે હો ભાઈ, કાંઈ વાંધો નહીં. હાલો તો રોસો છે સડક સડે ત્યાં સુધી સડવા દઈ પાછું ઢાંકી દઈ કા એમ જ કે.
હા, ટાંકી દઈએ, સડે છે, અડધું સડ્યું, અડધું બાકી.
ઓકે ઓકે.
આપણું શાક સડી ગયું હોય એવું લાગશે તો જોઈ લઈશું બે ત્રણ પેલા. તો શાક ઘણો ખરો રહો પડી ગયો ને હવે આપણે એટલો રહો રાખવાનો છે. તો ગેસ કરી દઈશું બંધ. મસ્ત મજાનું શાક સડી ગયું. હવે આમાં કોથમરી ને બાજ્યા નાખી દેવાના છે આપણે. તો આપણે બાજ્યા નાખી દઈશું પહેલાં. તો મસ્ત મજાનું શાક સડી ગયું. મસ્ત મજાનું શાક સડી ગયું છે. આપણે મસાલો પણ નાખી દીધો છે બધોય. તો હવે આપણે ભાણામાં દેવાનું છે, તો ભાણામાં દઈ દઈશું. તો જો આવું કંઈક શાક બન્યું છે મસ્ત મજાનું.
દરિયામાં જલા હતા માછલા પકડવા માટે. માછલા પકડીને આવ્યા ને તો ફલેસ ઉતાર ઓલા શરૂ કરાવ્યું ને વિડીયો ઉતારી લખ્યો. આમ જો કાંઈ વાંધો નહીં, તો વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો મળશે બીજા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, બાય બાય.